જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા? મજામાં તો છો અને અમે બી મજામાં છીએ. ને આજે આપણે આવી ગયા છીએ કાઠીયાવાડી કઢી અને ખીચડી. તો રેસીપી પૂરી જોવા વિનંતી. તો ખીચડી બનાવવા માટે મેં અહીંયા તુવેરની દાળ, ભેળવેલી ખીચડી, મગ, મસૂરની દાળ, ધોળી મગની દાળ, ચણાની દાળ, ફતરાવાળી મગની દાળ અને થોડા ચોખા લઈ લીધા છે. એક બટેકું સમારેલું, મરચું, મીઠો લીમડો, ટમેટું અને ડુંગળી. તેની સાથે આપણે આ મસાલા બધા લીધા છે અને ચૂલો સળગાવી દીધો છે. તો ત્રણ પાવડા તેલ ગરમ થવા રાખી દીધું છે. આ તેલને આપણે ગરમ થવા દઈશું. તો તેલ આપણે ગરમ થઈ ગયું છે, તો તેમાં રાઈ અને સૂકું મરચું ઉમેરી દઈશું, જીરું. તો આપણે રાઈ જીરું વઘાણી અને સૂકી ડુંગળી, લીલા મરચાંનો વઘાર કરી લીધો છે. બટેકું છે એક નંગ ઉમેરી દીધું. સરસ રીતે સાંતળી લીધું અને તેમાં આપણે આ ટમેટું પણ ઉમેરી દઈશું. તેની સાથે આપણે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું. ત્યાર પછી હળદર, ચપટી લાલ મરચું ને જરૂર પ્રમાણે પાણી ઉમેરી દઈશું. પાણીમાં એક ઉભરો આવવા દેવાનો છે આપણે, તો થોડી વાર માટે આપણે ઢાંકી દઈશું. અને હવે આપણે આ બધી દાળને અને ચોખાને મિક્સ કરી લીધું છે ને આપણે આને ધોઈ લેવાના છે. તો હવે આપણે આ ખીચડીની બધી જ મિક્સ ખીચડી એટલે કે ચોખા, દાળ બધું મિક્સ કરી લીધું છે. તો હવે આપણે એને સરસ રીતે ધોઈ લઈશું. તો મેં સરસ રીતે આ ખીચડીને ધોઈ લીધી છે. આપણે આ આંધણ ઉકળી ગયું છે, તેમાં આપણે આ ખીચડી ધોયેલી નાખી દેવાની છે.
હવે ઢાંકણ ઢાંકી અને ધીમા તાપે આપણે આને ચડવા દેવાની છે. મેં થોડું શાકભાજી ઘરે જ વાવી દીધું છે, જેમાં મૂળા છે, તાંદળીઓ, સોળી, અળવીના પાન, મેથી, કોબીજ, આ લીલી ડુંગળી અને આ ગવાર. ગવારમાં સીંગું બે ગઈ, તમે જોઈ શકો છો. અને ઉપર ત્યાં લીલું લસણ છે. તો આપણે છે ને થોડા મેથીના પાન લેવાના છે, જે આપણે પકોડાવાળી કઢી પણ બનાવવાની છે. આપણે આ લીલું લસણ છે, જે કઢીમાં નાખવા આપણે લેવાનું છે. તો મેથી અને લસણના પાંદડા છે. તો આપણે મેથી, લસણ અને કોથમરીને ઝીણું ઝીણું કટિંગ કરી લેવાનું છે. તો તેમાં આપણે એક વાટકી જેટલો ચણાનો લોટ ઉમેરી દઈશું, થોડું મીઠું, ચપટી હળદર, વઘાણી, ચપટીમાંથી નહીં ઓછા સોડા ઉમેરી દેવાના છે, એક ચમચી જેટલું તેલ અને જરીક અમથું પાણી ઉમેરીશું. આપણે આની ગોળી પાડી લેવાની છે. તો મેં અહીંયા એક વાટકી જેટલી છાશ લીધી છે, તેમાં આપણે આ એક વાટકી ચણાનો લોટ ઉમેરી દેવાનો છે.
તો આપણે સરસ રીતે આ ચણાના લોટને મિક્સ કરી લીધો છે. તેમાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું, હળદર, લાલ મરચું, સરસ રીતે મિક્સ કરી લઈશું. તમે ઈચ્છો તો દહીં પણ લઈ શકો છો. અને બાકીની બે વાટકી જેટલી છાશ છે તે પણ ઉમેરી દઈશું. તો આપણે આ પકોડા કઢી માટેનું બેટર રેડી થઈ ગયું છે. તો આપણે ખીચડી રેડી થઈ ગઈ છે, તો તેને આપણે નીચે ઉતારી લઈશું. તો મેં અહીંયા તેલ ગરમ થવા રાખી દીધું છે તપેલામાં. તો તેમાં આપણે આ નાના નાના પકોડા તળી લેવાના છે. તો હવે આપણે આ પકોડા તળાઈ ગયા છે, તેને આપણે કાઢી લઈશું. તે જ તેલમાં આપણે વઘાર કરી લેવાનો છે. રાઈ જીરું, બે લવિંગ, સૂકી મેથી, મીઠો લીમડો, વઘાણી, લીલું મરચું અને આ બનાવેલું બેટર. આપણે કઢીમાં સરસ રીતે ઉભરો આવી રહ્યો છે, તો તેમાં આપણે આ ગોળ નાખી દઈશું. તો ગોળને આપણે સરસ રીતે મિક્સ કરી લઈશું.
અને હવે આપણે આ પકોડા બનાવ્યા છે તે નાખી દઈશું. તમે ઈચ્છો તો વધારે પકોડા પણ ઉમેરી શકો છો, કારણ કે મેં કઢી જોડે ખીચડી બનાવી છે એટલે ઓછા નાખ્યા છે. હવે આપણે આને સરસ રીતે પાકવા દઈશું. આપણે સરસ એવી કઢી બનીને રેડી થઈ ગઈ છે. તો હવે આપણે તેને નીચે ઉતારી લઈશું. તેમાં આપણે થોડી કસૂરી મેથી ઉમેરી દઈશું, લીલું લસણ અને કોથમરી સરસ રીતે મિક્સ કરી લઈશું. તો તૈયાર છે આપણી આ કઢી. તો સરસ એવી આપણી આ ખીચડી અને આપણી આ પકોડાવાળી કઢી. તો તૈયાર છે આપણું કઢી અને ખીચડી. જો તમને મારો કઢી ખીચડીનો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.